પોલીસે નકલી ડોક્ટર શોભિત સિંહ ઠાકોરની ધરપકડ કરવામાં આવી શોભિત સિંહ ઠાકોરની પૂછપરછમાં સામે આવ્યું કે નકલી સર્ટિફિકેટ રશેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવત દ્વારા બનાવીને આપવામાં આવ્યા હતા તેથી પોલીસે હાલ આ કેસમાં રશેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવતની ધરપકડ કરી છે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડિસેમ્બર 3 ના રોજ એક શોભિત સિંહ ઠાકોર કરીને એક ડોક્ટરને અરેસ્ટ કરવામાં આવ્યો હતો આ શોભિતસિંહ ઠાકોરે આદિલ નુરાણી કરીને જે બે હજાર વીસમાં ડીસીપી દ્વારા એક એક કિલો એમડીનો કેસ રજિસ્ટર કરવામાં આવ્યો હતો અને આદિલ નુરાણી જે છેલ્લા સાડા ત્રણ વર્ષથી જેલમાં હતો એને જામીન લે મેળવવા માટે પોતાની માતાને બીમારી છે હૃદયની એવી રીતે બોગસ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકોર દ્વારા આપવામાં આવ્યું હતું આ સ્વરૂપસિંહ ઠાકોરનું પણ વેરીફાઈ કરતા બોગસ ડૉક્ટર હતા રસેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવત દ્વારા એમને આ સર્ટિફિકેટ બનાવીને મેળવીને આપવામાં આવ્યા હતા અને જેના આધારે એમણે હાઈકોર્ટમાં બોગસ સર્ટિફિકેટ આધારે મેડિકલ સર્ટિફિકેટ સ્વરૂપસિંહ ઠાકોરના આધારે બેલ એપ્લિકેશન કરેલી હતી જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી અને સ્વરૂપસિંહ ઠાકોરની ધરપકડ કરી હતી આ ગઈકાલ રોજ રસેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવતની પણ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે કેમેરામેન સનિલ વીરાણી સાથે વિશાલ ખેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે